હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
હારું, પૈસા હે ના, પેલા આલ્યા તા એ વપરાઈ જા હે ને, આવું કરવું શું? અત્યારે તો રૂપિયો પડ્યો નહીં. પેલા કન મસાલો માજ્યો તા કે નહીં, કે નહીં ના આલ્યો. હારું, એક તો શું કરવાનું આવું? 5 રૂપિયા પડ્યા નહીં ગજામાં આવે. લાઈન પેલાને ફોન કરવા દે, કઈ પૈસા પૈસા હોય તો ઈયો કઈ આલે ને. લઈ કરી જો હેડ. રિંગ જાય હે ને ઉઠાવે તો હારું ઈયો હોય આવે. હાલો.
હલો.
ના, પૈસા પૈસા પડ્યા હે તાર જોડ?
એટલે આપણે મારી જોડે શું વાત કરું, પૈસા તો માર જોડે બી રૂપિયો નહીં યાર.
તો હારું, આપડા જોડે તો પેલા પૈસા હતા એ વપરાઈ ગયા મારા જોડે તો, બોલ.
એ તો માર જોડે હતા તો લગીન મેં બી યાર કરી લ્યા હતા, તો બીડી માંગો ને તો બીડી આલવા કોઈ રાજી નહીં, બોલ.
એટલે મારે એવું જ થયું હારા, પેલા જોડે મસાલો માજ્યો ને તો હારો ના આલ્યો.
હારું, મારે તો ઝેર ખાવાનો પૈસા નહીં, પણ હવે શું કરીએ? તે કાકાને ફોન કરને તું, કઈ ફોન બોમ
કાકાને ફોન કરીએ આવું ને, શું એવું જ કરવું પડશે ને આવું.
હા, ફોન તો કર, શું કે આવ્યું.
કઈ કોમ્બો માલે જ કરીએ આવું, કોઈ કિડનેપ બિડનેપ કરવાનો હોય તો બીજું કઈ શું કરવાનું, બોલ.
ભાઈ, એક ધંધો એવો મળી જાય ને બીજો તો સારું હે, ફોન કર તું એમને.
હા, તો ડાયરેક્ટ મોટો હાથ મારો હે, ડાયરેક્ટ 2-3 લાખ નો.
હા, તું ફોન તો કર, શું કે, બરોબર?
હારું હે ને, એવું કરીએ, હા.
હા.
હારું હે.
છત્તા પૈસે ભીખ માગવાનો વારો આવ્યો. હા, પૈસા હતા તો એટલે કે વાપર્યા ને ઘરમાં બધું લાયા ને એસી લાઈન મેં દીધી, પણ શું કરવાનું, હપ્તા જ ભરવાના ને હપ્તે જ લાયા ને. જવું હેર તો હેર તો રસ્તે કેવું પેલાને મળે થર જવા દે.
પૈસા પતી જ ગયા હે. પેલાને ફોન કર્યો તો કઈ આગળ આવજે રોડ વચ્ચે એવું કેતો તો, રોડ વચ્ચે જવું હે, આવું હેર તો હેર તો જવું, ખેતર ચેડે મળે તોય સારું ઈયો હે ને. એક તો રૂપિયો વધ્યો નહીં, એક તો ઘેર એસી લાઈન મેલી, શું કરવાનું, હપ્તા ભરવાના બાકી હે, તો એક કામ તો કરવું જ પડશે, આવું ગમે તે તો કરવું જ પડશે. લે આ અહીં બેઠો, તને ફોન કર્યો તો આવડે હોમું ના આવે.
તમાકુ ખાવાના દાડા આઈ ગયા જો.
તમાકુ પૈસા હારા કરશે, આવ પેલા કાકાને ફોન કરવો પડશે આપણે.
આ તમાકુ ખાવાના પૈસા નહીં ને આ એક કોકે ખવડાવી ભીખ માંગી.
પેલા કાકાને ફોન કરીએ આપણે.
એટલા બધા કંજૂસ થઈ ગયા કે વાત ના થાય.
તે પેલા કાકાને કહીએ આપણે કે કઈ કોમ બમ હોય તો કહો, કિડનેપ બિડનેપ નો.
પણ તું કે ને ફોન તો કર.
મર્ડર કરવાનો હોય ને તો કઈ નાખીએ આપણે, બરાબર?
પણ પૈસા લાવીએ કઈક તો લાવવા જ પડશે ગમે તે રીતે.
હા, બસ એવું કરીએ.
હા.
બરાબર હે, એ કાકાને કહીએ આપણે, ફોન કરીએ.
હા, તું ફોન કર ને.
હારું, પૈસા હતા તો 1.5 લાખ રૂપિયા આલી દીધા અને આમાં બધું હાલ પૈસાની ઇમરજન્સીમાં જરૂર છે, તે અમે લાવવા છો આમ કોઈના પાન લેવા તો જવાય ના.
હું એ હલવાઈ ગયો. પેલા એ એવો ધંધો કર્યો તે મારા ઉપરથી ખાદમાં આવી ગયો. હું સતા પૈસે ભીખ માગ્યા જેવું ધંધો થયો. અમે શું કરવાનું હારું? ગમે તે કઈ પૈસા તો હારા કોક ઊભા કરવા પડશે. આમ નતો માગતો પણ મારે ભીખ માગવાના દાડા. એ કહેવત નહીં કે હારા જેવાના સંગે સડીએ ને એવા આપણે ભીખ માગતા થઈએ. એ તો ભીખ માગતો હતો પણ મને ભીખ માગતો કરી દીધો. આ તો હારા આમ ભાઈ હતો એટલે અમે એના પાછળ પડ્યા, પણ હારા ધંધા એવા કરીએ એટલે આપણી એ બરબાદી કરી દે. આમ શું કરવાનું કયો? મારે પૈસા તો જરૂર છે. અમારું ઘેર હમું બધું ઊંધું પડ્યું એવું થયું છે. કોઈ કોમ કરવું હોય તો કરો, હું કોઈ વસ્તુ લાવી હોય તો શું લાવે? ભીખ માગવાના દાડા આવી ગયા એવું થયું છે. હમુદા પૈસા નહીં, ગમે તે કરીને કોકના પાન માગવા પડશે. આમ નહીં માગતા તો એમાં માગવાનો ધંધો ચાલુ કરવો પડશે. ગમે તે કરીને કોકના પાનથી જાઉં તે વળી પૈસા પોત પોત પછી મળે તો વળી લાઈન ચાલુ કરીએ. હોમો હોમો જવા દે, કોક મળે તો ભાઈ બંધ.
અરે આ હારું અધૂર પોણી વાળ્યું અને આ લાઈટ જતી રહી, જબરજસ્ત લોચો માર્યો. આમાં અધૂરું પીધું છે, અધૂરું બાકી છે. હારું થોડો પાવડો અલગ છે, આમ થોડું ઠપકારા તો દે. આમાં આમ તારી એ તો ચીક વાત છે, પણ આ 1.5 લાખ રૂપિયા ભાઈના પાસે લૂંટ્યા છે, લીધેલા. તમે હવે આ બેઠા બેઠા ખાતા જફા કોણ કરે? મારા હારાના આ જફાઈ આપણે શું કરવાની આવી હવે? હવે હારો જીરો બીરો છાપ ખાઈ ગયો. હારો પાવડો હલાલ કરે છે. મેળવાની ચાલ હમણાં હારો 1.5 લાખ તો ગોડાલાલ પર પાંજી લીધા છે ને, તેમ તો બેઠા બેઠા ખાવું જ છે. એટલે પોણીનું કાલની વાત કાલે, પણ આમાં આમ તો બેઠા બેઠા લેર જ મારવી છે. મોટા ભાઈને ધરાઈને લૂંટ્યા છે. આમાં આવશે કે આપણા પાસે લેવા 1.5 લાખ રૂપિયા? હું તો ભૂલી જ ગયો આ ક્ષેત્રનો તો. 1.5 લાખ ભેગા કરેલા તો બેઠા બેઠા ખાવું છે. આમાં ગોડાલાલને ખબર પડશે. મને કે ગયા હતા, હું યોને ખવડાવું ખબર પડે ને. આમ તો બેઠા બેઠા ખાવું, ગેસ જ કરવું, આમ કશું કોમ જ કરવું નહીં. હારું હલાવગન પોણી રહી ગયું ને મારા હારું ડબલ ઓછો પડ્યો છે. આમાં ગોડાલાલને ખબર પડશે. 1.5 લાખ બેઠા બેઠા આમ ફોનથી ગેસ જ કરવું છે.
હારું ફોન નહીં લાગતો, સ્વિચ ઓફ બોલે હે.
કોને કર્યો છે ફોન?
એટલે કાકાને કર્યો તો.
હા હા, પેલા.
હવે પૈસા નતા આપડે પેલે એ કર્યા.
હોવે હોવે.
તા.
એ કાકાને કર્યો તો તે?
હવે તા.
હા હા, તો કેવું થયું?
તો આપણે પ્લાન તો બનાવ્યો તો, પણ હવે આવું ફોન નહીં ઉઠાવતા એ તો.
અરે.
એ વખત તો પૈસા આયા હતા, પણ આપણે હવે આવડે કેવી ના લાવીશું? ફોન તો સ્વિચ ઓફ બોલે છે એમનો.
એ હારા હે.
શું કરીએ?
હવે કંઈક તો કરવું પડશે.
અહીંયા કર બે અહીંયા કરે તે કર્યા હતા ને, આવડે આવશે એ તો.
તો શું કરવાના બોલો? કશું.
પૈસા વગરની જિંદગી અધૂરી ને પૈસા છે નહીં ને તમાકુ ખાવા નહીં.
તો કરીએ શું આપણે એવું કહું આવું.
મર્ડર બર્ડર તો કેટલા બીટના કોમ મળી જાય ને તો બહુ સારું.
તો એવું જ કરવું પડશે.
એક ધંધો હરખો ખાલી મળી જાય ને તો દાબીને પૈસા પાડી લઈએ.
હા, એવું જ કરવું છે આપણે.
હવ.
હા, એવું જ કરીએ.
બરોબર છે. હા, પણ મુજે પૈસા હી મતલબ છે અને કોમ વાળાને કોમ જોવે, બીજું શું જોવે?
પણ કોઈ મળવું જોવે ને એવું તો.
એવું કશું હોદવું પડશે જ નહીં.
કોક મળે તો આપણે કહીએ ને.
ફરી વાર એક કાકાને ફોન કરીને બન.
ફોન તો કરું પણ સ્વિચ ઓફ બોલે છે ને, શું કરીએ? ટાઈ તો મારી જો હને બરાબર.
હવ. એ રોમાન.
એટલે આ પેલા બે જણા શીખા ખરી વાતો કરી છે અહીંયા. પૈસાની વાતો કરી છે, ખરી કરી, પૈસાની તો કરી જ છે. અને આ તલભાનું નામ દઈ શું કહે છે કે ભાઈ તલભા તલભા કરી રહી. ચોક હંતાઈ જવું પડશે, બેઠા ને હરખી વાતો ખબર પડશે, તાને મેળ પડશે, હંતાઈ જવા દે. એટલે આ તો પેલા લૂંટવાની વાત કરી છે આ લોકો તો. કશું વાંધો નહીં, હોભળવા દે. પછી શું કહીશ ભાઈ, પેલા ઘોડાબાના હું વાત કરું જોઈએ. બરોબર, પૈસાની વાત કરો તું કરો, વાંધો નહીં, કરો, હંતાઈ જવા દે હો પેલું એ કરતા.
સારું, તલભા કાકાને ફોન કર્યો પણ ફોન જ નહીં ઉઠાવતો ને. એક તો આપણા કાન રૂપિયો પડ્યો નહીં અત્યારે ગજામ.
એવું.
હા, કરવું શું આવું?
તો કરવું જ પડશે ને યાર.
તો વચ્ચે મળે તોય સારું આપણે.
કોકનો તો કાંડ કરી જ નાખીએ હા ક્યાં.
ગમે તે તો કરવું જ પડશે ને આપણે આવું.
પૈસા માટે તો કોકનો કાંડ કરવો જ પડશે, નકર મેળ આવે નહીં.
એક તો ઘેર એસી લાયા, એસી લાવવાના પૈસા નહીં પડ્યા, શું કરીએ? હપ્તે લાયો પા.
તું ભાઈ ના હોય લે લઈને બેસી જાય તો પૈસા ખીજામ હોય ના.
આ પૈસા એમને આલ્યા હતા તે મકુ લાઈને જે લાયા એ મકુ લેતા આવવા દે વળી.
તમાકુ ખાવાના પૈસા છે નહીં, તું એસી લાઈન બેઠો બોલ.
એટલે પણ હપ્તે લાયો.
શું લેવા પણ એટલું બધું લોન લીધો? ખાલી 5,000 રૂપિયા તો તું એસી ને બેસી કેટલું બધું આવે.
એ તો કરીશું, આવું બધું થશે હે ને.
અરે ભાઈ હું
તો કિડનેપ બિડનેપ કરીએ, ગમે તેને મર્ડર કરવાનું તો કઈ નાખીશું, બોલા પૈસા જ જોવે ને આપણે.
પૈસા એટલે પૈસા જોવે, બીજું કશું જોવે ના.
હા બસ, એ તો ગમે તે કઈ નાખીશું.
હા,
જમીન આસમાન ભેગું કરી નાખીશું આપણે.
પણ પૈસા જોવે.
હા બસ.
જેટલા લૂંટવા એટલા લૂંટી નાખો તલભા, પણ હું ઘોડાબાના સમાચાર આવ્યા આગળ રહેવાનો નહીં. કારણ કે આ ભાઈ ખોટા કહેવાય, આ ભાઈને ભાઈને લૂંટ્યો હો, આ ખોટું કહેવાય. કોઈક બીજા લૂંટ્યો તો વાત બરોબર હતી, પણ ભાઈને ભાઈને તમે લૂંટો એ ના ચાલે. મારે ઘોડાબાને વાત કરવી પડશે, નકર આ હાથ તલભાના લૂંટ્યા આગળ રહેવાના નહીં. જે આ તો સી, પણ એ પેલા હું ઘોડાબાને વાત કરી લઉં, એ ઘોડા બાજુ જવું પડશે, નકર આ પહા ઈવન લૂંટી તો નાખશે જ. આગળ બીજી રીતના પૈસા કહે છે. આ ઈવોને ને ઈવોને કિડનેપ કર્યો અને પોતે ને પોતે ભાઈ કિડનેપ થયા અને એ રીતના કઈ પૈસા લૂંટ્યા છે. બોલો, આ ના સારું કહેવાય યાર. જવા દે ઘોડા બાજુ.
આમ તો ખેતી હમ જોવું જ નહીં. અને આમ તો 1.5 લાખ રૂપિયા પડે, બેઠા બેઠા એસએસ કરવું છે. અને નહીં પછી વાપરતા વાપરતા ખૂટે ને તો આવું તો આ મશીન ના મશીન બધો છે ને એ બધો પછી વેચી મારવાનો છે. બેઠા બેઠા એસએસ કરવું છે. આ ટોલી બોલી બધું વેચી મારવું છે. જલસા જ કરવાનું, બીજું કશું ધંધો કરવો નહીં. શેતાન બેતાર પાછું હું આમ વાપરીને કે કોઈ કરવું નહીં, એસએસ કરવું, પૈસા તો ત્યાં સુધી લેર મારવી છે. શાંતિ ખાઈને પીને શાંતિથી ઓયડી મૂંઘવાનું અને યસ કરવાનું, કોઈ ચિંતા કરવાની નહીં. ઠંડા સમયમાં ખાટલો લાવીને શાંતિથી ઓયડી આગળ ઊભું છે અને યસ કરવું છે.
એટલે તલપા કાકા, કેવું છે?
હા, હો હા, શાંતિ હે ને?
હા, શું શાંતિ ભાઈ, તમે ફોન તો ઉઠાવતા નહીં.
કેમ?
ફોન તો સ્વિચ ઓફ કરીને મેલો હો.
અરે ફોન, અરે આવું કોમ હોય તો ફોન બંધ હોય યાર.
એટલે જાર કોમ હોય તાર ફોન કરવાનો, જાર અમાર કોમ હોય તાર તમારે સ્વિચ ઓફ કરી મેં દેવાનો.
એ તો અમે આ તો ફોન નું ઠેકો ના રહેવું થાય તો પછી હવે ગીધામાં તમે દબાઈ જાય તો બને થઈ જાય યાર. આ તો કોઈ નક્કી નહીં.
એટલે પણ
તો હું શું કહું, કોઈ કિડનેપ બિડનેપ કરવાનો હોય તો કહો, બીજું કઈ.
બીજું તારું કોઈ નહીં યાર, હાલ તો એવું બધું કોઈ.
કઈ કામ બામ બન્યું નહીં તમારા ભાઈ બહેન પાછા?
અરે આ ભાઈને તો ઘરે ઘરે અને પેલા પૈસા તો વાપરી ગઈ ગયા, પતી ગયા.
હા, એ તો કઈ 5 દાડાનો પંચુરન છે, એક દાડા તો મારે ખુશ થઈ જાય.
તમે કોઈ 5,000 રૂપિયાનું શું આવે?
પણ ઘરે ઘરે તો યાર ભાઈને આવું
આ તમે આલ્યા કેટલા હજાર? 15-15 હજાર રૂપિયા આલ્યા હોય એવી વાત કરો.
ના ના, એ નહીં નહીં, પણ ઘરે ઘરે તો ભાઈને એવું ના કરાય યાર. એ તો શું છે કે ભાઈ માગતા હતા ને એક આપણે કોક તો કરવું પડે કે.
પણ કઈક તો એવું કઈક કામ તો લાવો.
હાલ તો એવું નહીં, પછી હું તમને એવું હોય તો હું વાત કરે, બરોબર?
અત્યારે પૈસાની અર્જન્ટ જરૂર છે.
અને આમાં ભાઈ તો યાર એવું કરાય? એ તો અમુક જે થવાનું થઈ ગયું.
આ ખેતર કોનું? આપણે બાજરી કાપી વેચાઈએ
ખેતર તો મારું જ છે.
એવું હે?
તાણ.
હારા એવા સંઘે સડ્યા ને પેલોના ભાઈના વાદે, તે ભાઈને બચાવવા જ્યાં ત્યાં પોતે ભીખ માગવાના. અત્યારે દયા ખાઈને દશા બગડી જાય એવી વાત છે. આમાં શું કરવાનું કયો? હવે મજૂરી આવ્યા છે તે 100 રૂપિયા લેવા હોય તો કેટલું કાઠું પડે છે. 1.5 લાખ રૂપિયા કાઢીને આલી લીધે. અમે ભાઈ માટે બચાવ કર્યું, પણ આમાં ભાઈ તો કદી હો જોવો એવા નહીં, પૂછવાય નહીં આવતા કે તમે શું કરો છો કે હું નહીં કે કોઈ નહીં. એ તો પૈસા મળ્યા એટલે છૂટા થઈ ગયા, પણ મારી શું દશા આવી? આમાં મારે ખાઈ ગયા છે. જવા દે, આના મજૂરી તો ટાઈમ પૂરો થવાય છે. જે પોત પછી આલો હો બસ આલો તો ઘેર ઘેર તો હરખાઈ આવે પાછી. આમ ઘેર હોમાં જવા દે. કંટાળી ગયો. દયા કોઈના પર ખવાય જ ના. જમાના સારું ચાલતું હતું અસલ વ્યવસ્થિત, લાસવાથી ડફણું આવીને પડ્યું. આમાં વખાઈ ગયા છે, કંટાળા આવી ગયા. રાતે મેં મજૂરી કરવા જવું પડે છે, કારણ કે પૈસા બધા હતા એ બધા આલી દીધા. ના, અમુક બીજા પૈસા લાવવા શું મજૂરી ના કરીએ તો કોઈના ઘેર ભીખ તો માગવા જવાય ના. માગવા જઈએ તો પેસ્ટી ખરાબ પડે. એના કરતી મજૂરી કરવી યાર, મજૂરીની એની નહીં, પણ હાથ તો લોબો કરવાનો જ નહીં કોઈના હમો.
ભગવાને હાથ પગ ઉકાળે છે, મજૂરી કરવા દે છે.
એ ઘોડા પાછા જી આયા?
અરે આ હોય મજૂરી જોતો યાર.
ચમ?
આ પૈસા નતા એટલે એવું કરે યાર.
તમે એટલા બધા રૂપિયા હતા?
રૂપિયા તો પેલા બીજા બીજા ઠેકાણા પડેલા છે, એ તો લેવા જવા નહીં, પણ આ તો એક્સ્ટ્રા ઘર ખર્ચા માટે રાખી રાખે.
અને પેલા ગોડાભાઈ તમે ખોટી રીતના લૂંટ્યા એ આ કોઈ કે ભાઈ અતલભાઈ.
હા.
ખોટી રીતના લૂંટ્યા યાર.
સેમ?
કારણ કે ઈહોણે જે ઈહોણા જ માણસ હતા ને, એ ઈહોણે ઈહોણે જાતે ને જાતે જ કિડનેપ થઈ જતા અને પૈસા લૂંટવાના કર્યા હતા.
એવું હતું?
તાણ એવી રીતના થયું આ. કારણ કે હું હોભર્યો તો ને પેલા બે જણા વાતો કરતા હતા ને, પાછા કે તલભાન લૂંટવા જઈએ કે આ રીતના.
હા હા હા, તમારી વાત તો સાચી હોય, તમે કોઈ ખોટું ના બોલો, કારણ કે તમે મારા પક્ષમાં જ છો.
ખોટું તો કોઈ
તમે ખોટું તો ગમતું જ નહીં, કોઈનું ખોટું થાય તો મને ના ગમે ના, અને તમારા પર મને ભગવાન જેવો વિશ્વાસ છે.
કારણ કે એ રહ્યા જાતિ ઈહોણા જ ભાઈ બનતા ને જાતે ને જાતે કિડનેપ થાય ને તમારા પૈસા પાછા ઈહોણે પેલા એ કરાવરાયા.
હા, અને આ તો મને રસ્તા પર લાવી દીધો.
કારણ કે એમાં વ્યાજ પૈસા દેવા વાળા નતા, કારણ કે એના વ્યાજ માણસો હતા.
હા, આ તો જલસા કરવા માટે લીધે એને.
નકર હાલ ને તે ઈહોણા ઘેર જ જાય રહ્યા.
એવું છે?
હા, કે ફેરથી મેં કે લૂંટીએ ગોડાભાને.
આમ તો પણ હું આલુ જ ના, મરી જાય તો મહી નાખું તો અમે ના આલુ.
હું જ્યાં ઈ વાત કરવા જાય, તલભાન વાત કરવા જાય.
હા, અમે તો પણ હું ક્ષેત્ર ના ને અમે.
તે અમના ક્ષેત્ર હતા કદાચ અમા કેશીન તો.
હા.
કદાચ ના હોય તો ઘેર ઓટોમાં જવું, ઘર બાજુ ગયા છે રહ્યા.
જઈએ, અને મને તો પાકો વિશ્વાસ છે તમારા પર, હાચો માણસ તમે છો યાર.
હા, એટલે જ ને.
આમાં પોતાનો ભાઈ આવો દગો કરે તો પછી શું વાત રહી?
પોતાના ભાઈ નહીં.
હા.
તાણ.
ને યાર, આ મને નતો આવો વિશ્વાસ પેલી એક અરે આવું કરશી. મને તો આ એના પર વિશ્વાસ હતો કે અરે સાચી હકીકતમાં આવું બનાવ બન્યો.
અમે એવાના ઘેર જ જાય છે, બનતા લગન તો ઘેર જ જાય, કારણ લૂંટવાની વાતો કરતા એટલે અમે આવતા જ નહીં, મારું મોનો તો.
આમ તો ના આલું યાર, આમ તો વાત પતી જી.
તાણ એક વખત આલે એટલે સમજી લેવાનો મોકા લૂંટી.
આમાં જિંદગી ભર એ રાય પૈસો ના રહેવાના.
અમે એક કામ કરો ને, હવે તો હું ઘેર જાઉં, કારણ કે મારું નામ પડશે ને તો અમે થોડો ડખો થાય યાર.
ઓવે.
બરોબર, એટલે હું જાઉં અમે ઘેર અને તમે તમારી રીતના જતા રહો.
હા, હું જઉં યાર પાર.
તમે
તપાસ તો કરું, હું કેવું થાય છે કે ભાઈ તમે આમ તો હમાસારે નહીં પૂછતા, તમે તો તમારા પૈસા લઈને છૂટા કરે એટલે.
એ બધા એક ત્યાં થઈને જે બે જણા રહ્યા અને એ તલભાઈ બધા એકણ જ છે, ઘેર જ જાય.
હા. તો તો હું મળું હાલ.
હા, તમે ઘેર જાઓ બરોબર ઈવોને?
હા, હું ઘેર જ જઉં.
હું મારા ઘેર જાઉં.
બરાબર.
બરોબર, જો તાની કણ જાય.
હા, મને હકીકતની ખબર પડે ને.
કઈક ગોઠવો ને હેડો, કઈક બીજું ગમે તઈ.
બીજું તમે શું ગોઠવું?
એટલે તમે શું યાર એક ને એક વાત કર્યા કરો, આગળ ગોઠું ગોઠું, ફટાફટ કોમનું કઈક કરી આલો અમને.
અલ્યા ભાઈ, તો ના, અમુક ઘડે ઘડે એવું ના થાય યાર, કોઈ ખબર પડે
તમે 5000 આલ્યા, એમાં તો શું એક કોમ બતાવીને યાર
અરે 5000 તો પૈસા લાવો, ખબર પડે શેવજી આવતી.
ફરી વાર તમારે ભાઈને એક ફર કરી દઈએ.
ફરી વાર તો કરાવતો હે યાર.
તો તમારે જો ભાઈ પૈસા નહીં?
એ તો મારો તો પૈસા ના તો હાલ તો કોકે પેટ્રોલ તો મારે કરવો પડે ને.
તો તમારા ભાઈ જો પૈસા નહીં?
પૈસા તો શું, પણ આપડે ઘરે ઘરે એવું ના કરાય એમાં.
એક ફર યાર, એક ફર.
હવે પૈસાની બહુ જરૂર છે અમારે.
પૈસા બરોબર બહુ જરૂર સાચી વાત, પણ ઘડી ઘડી તું ભાઈને ના થાય યાર. તમારે કોઈ શરમ લાગે ને કે
પણ તમને તાર શરમ ના લાગી જાય ભાઈને કિડનેપ કરવાનો તો તારે?
અરે એ વખત તો મારે શરમ લાગે એવું નતું કર્યું.
હા તો ખરા ખરા તમે હો બાદશાહ નીકળ્યા હો.
રામ.
લૂંટવામાં તો તમારો જ નંબર આવે ભાઈ હો.
અરે આ ગોડાલાલ, આનું
આમાં જીવું ને તો સુધી તમારા પર વિશ્વાસ ના કરું, અને તમે મરો ને મરી ગયેલા આમાં તારો અભૂન તોય તમારા પર ના આવું.
એ તો એ સાચી વાત છે, પણ તમે મને તો તને ભૂલું બની ગયા, સવાલ જ નહીં કે
સીડી ભાઈ બંદીઓ ગોઠવી છે. આ ભાઈને રસ્તા પર રોડ પર લાવી દીધો, રાતે મજૂરી કરતો કરી દીધો, અને તમે છો તે આમ એસ કરો છો અને પાછા પ્લાન બનાવો છો.
એ તો બનાવવા જ પડે કે ગમે તે કરી.
આમાં આજથી તમારો વિશ્વાસ ના કરાય કદી.
પણ વિશ્વાસ પણ તમે અમારા વિશ્વાસ વગર કરી હતી કે છતાં પછી મને કગાવતા હતા કે મારે કોક તો પ્લાન બનાવવો પડે ને.
પણ હાથેથી તો આવું ના કરાય.
એ તો એવું જ મેળાવા કેમ બોલતા નહીં ભાઈ બનો? સાચી વાત નહીં?
આમાં આ એક વખત માણસ છેતરાય, આખી જિંદગી તો ના છેતરાય.
એ તો હાલું તો ઘરે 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 હાલું પહોંચવા ના પડે.
અને આ એક વખત અમે એક વખત તમે આ કર્યું ને તો આખી જિંદગી તમારે ભોગવવું પડશે, તમારું કદી કોમ નહીં થાય.
એ તો ભોગવ એ તો ભોગવ વખત થઈ પડશે. હાલ તો પણ મારા યાદ તો
આમ ભાઈ કહેવાના લાયક જ નહીં તમે.
હાલ તો મારે યાદ કરવાનું તો થઈ ગયું ને.
યસ કરો હોય તો ઓર અમની કમાણી કેટલા દાડા રહે? બે તમને થોડો વિચાર તો કરવો તો કે આવા માણસને છેતરાય,
અમર હોવાનો છેતરવાનો આવે છે અમર ગમ.
અમાર તો અમને કીધું તારે અમે એવું કર્યું હતું.
પણ એવું ના કરવું જોઈએ યાર તમારે.
એ તો તમારે તમારા ભાઈ કહેવાનું ને અમને કે લેવા તમે કહો છો.
ઈવન તો હું જે કહેવાનો તો એ કહી દીધું કે આમાં જિંદગી સુધી એને ભોગવવું પડશે.
તમારે ઘેરથી છોકરાને કેમ તમે કિડનેપ કરી દઈએ તાર?
પણ તમને તમને ખબર ના પડે કે તમારા ભાઈ પૈસા આલી દે એવું તો હવે એવું કરાવે?
પણ પૈસા તો યાર આ તો બંડલ છે અમૂર્દો હે, કશું કોમ ધંધો કરે ના ને ખોટા રસ્તે મારા પૈસા વાપરે.
પણ અમારે તો ધંધો જ છે કિડનેપ નો.
અમાર તો ગમે તે કે ને તમે કહો ને તોય અમાર કરી દેવા પડે.
ઓમ પૈસા ના ઓમ ક્યાં પૈસા લેખડે ને.
હા
હા
પણ એ તો અમે એક જ વખત નીકળશે, અમે ફરી વાર ના નીકળી.
એ અરે ગમે તે, પણ હાલ તો હું લેડીઓ મારું છું ને, પણ પૈસા પર
હા, અત્યારે તો પૈસા છે ને.
પણ જો ચોરી છે ને એ પકડાયા વગર રદ ના પકડો ને એમ તમે.
એ તો સવાલ જ નહીં કે એ તો પછી પાછો જે થવાનો થઈ પડ્યા. પણ હાલ તો હું યાદ કરું છું કે
અને તમે ભલે યસ કરો થોડા દંડ માટે જ, કારણ કે આ
હા,
એ તો બસ
રોમનો પૈસો ના ટકે.
પછી ગમે તે કરીશું, ગમે બીજાને કિડનેપ કરીશું પછી.
હા, બીજાને ઉઠાઈ લઈશું તમે.
હા
એ પછી તમે ગમે તે કરો, તમારો ધંધો તમને હું એ તમે કરે તો મારો ધંધો હું કરું?
આપણે આપણે છે દ્વારા હવે પાછળ થાય છે.
એ તો હાથું જ હંમેશા તરીને આવે, જુઠ્ઠા હોય પછી પાછા હતા એને જ થઈને રહે.
એ તો પછી એ તો બધું આપણે છે જોવાના પર હાથ તો યાદ કરું છું ને હું.
હા, આમાં તમારો સંગ ના થાય આજથી.
હાલ વાટી જતા રહો બહુ પાડતા પાડતા
હવે આપણે શું કરીએ?
લે તમારા ભાઈ તો આ જાણી જ હવે
નહીં. ઓમ પૈસા આપણે અમુક કગર તો નતા હાલતા.
ના ચાલતા.
અને અમુક છે આમ કે મને તમે ગરદારી કરી એ કે મને એમાં ખાયા પડી ગઈ.
હમ હમ.
એમની વાતે પણ સાચી હતી, ભાઈ ભાઈને ના લૂંટાય.
અને તમારે કે સાચી વાત, હું આખા ગામમાં કગરે સત્તા પૈસા મને કે હું કે મારા ભાઈ કે હું વ્યાજમાં પૈસા મેલ્યા તો હું આમ તેમ હું તારે 3% વ્યાજ લેવા ને તો ત્રણના ચાર લેજે, પણ મને ના લે કે ના લે, એક મારા કોઈક રસ્તો બહાર બનાવવો પડે.
પણ અમે તમને કીધું હતું કે ભાઈને કિડનેપ ના કરાય.
પણ તમે માન્યું જ ના ને.
પણ મને એમ ફોન પડી ગઈ ને.
પણ ભોન પડી જાય, પણ ખબર તો પડી જાય ને એમને.
એ ખબર તો પડી ગઈ.
હવે તમે એક ફરના જ વગોયા, બીજી ફરના વગોવા છો.
આવું પૈસા કોણ આલશે તમને?
આમ તો એ વાંધો નહીં, હાલ તો સુઈ એ તો એસ કરું હવે.
એ તો 10-15 દાડા રહેશે, પછી શું કરશો?
પછી પછી
હા, અમાર જોડે અહીં કિડનેપ કરીને ગયા તોય.
અમે ગમે તે કરીશું, હવે બીજા કન જઈશું તા ગમે તે છોકરું કિડનેપ કરીને જઈશું.
એવું વાંધો નહીં.
લાવીશું ખરા પૈસા.
હા.
હા, હેડો તમે જઈએ તાને મને આમ જાણે.
તો અમે આ બાજુ જઈએ, વાંધો નહીં.
આપણે હેડો.